ઉત્તરાખંડ બાદ વધુ એક ભાજપ શાસિત રાજ્ય આસામ યુનિફોર્મ સિવિલ કોડની દિશામાં આગળ વધી રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માની આગેવાની હેઠળની કેબિનેટે રાજ્યમાં રહેતા મુસ્લિમોના લગ્ન અને છૂટાછેડાની નોંધણી સંબંધિત 89 વર્ષ જૂના કાયદાને રદ કરવાનો નિર્ણય લીધો હતો. આ નિર્ણય વિશે પર્યટન મંત્રી જયંત મલ્લા બારુઆએ માહિતી આપી હતી. મહત્વનું છે કે આ કાયદામાં મુસ્લિમ લગ્ન અને છૂટાછેડા માટે સ્વૈચ્છિક નોંધણીની જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારે સરકારના નવા નિર્ણયનો અર્થ એ છે કે આસામમાં હવે આ કાયદા હેઠળ મુસ્લિમ લગ્ન અને છૂટાછેડાની નોંધણી શક્ય બનશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.